M.K. યુનિવર્સિટી માત્ર કાગળ પર ચાલતી હોવાનો આક્ષેપ, યુનિવર્સિટી આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે M.K. યુનિવર્સિટી માત્ર કાગળ પર ચાલતી હોવાનો આક્ષેપ કરી માન્યતા રદ કરવા માંગ કરી.
જ્યારે પણ M.K. યુનિવર્સિટીની વિઝિટ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી યુનિવર્સિટી આપતા પહેલાં, ત્યારે અમે બંને કેમ્પસો તેમને બતાવેલા છે અને બંને કેમ્પસનો અંદર ઉલ્લેખ કરેલો છે. યુજીસીની વેબસાઇટ ઉપર 226 નંબરની અમારી યુનિવર્સિટી છે M.K. યુનિવર્સિટી, જેની અંદર હનુમાનપુરા અને માતરવાડી એમ બંને કેમ્પસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને અમોને જે અમારી પાસે માતરવાડી ખાતેની 7 વીઘા જમીન છે તે અમે વિઠ્ઠલ પ્રભુ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના નામે કરી દીધેલી છે ઓલરેડી. અને જે હનુમાનપુરાનું કેમ્પસ છે, જે કેમ્પસ અમો ડેવલપ કરવાનું હવે શરૂ કરીશું, કારણ કે હજી અમોને માન્યતા એક મહિના પહેલાં જ મળી છે અને પાટણના ધારાસભ્યને ખબર નથી કે તેઓ સીધે સીધા અમારી પર આ રીતે આક્ષેપો કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.